નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાન હવે કહે છે કે દેવતાઓ અને મહર્ષિઓ પણ મારા સાચા સ્વરૂપને, એટલે કે મારા અજન્મા અવિનાશી સ્વરૂપને જાણવા સમર્થ નથી. કેમ? કારણ કે ભગવાને આ પહેલાં કહ્યું છે કે હું તેમનું પણ કારણ છું, આદિ કારણ છું. અને એ એક સીધી વાત છે કે સીમિત કાર્ય પોતાના કારણને ના જાણી શકે. ભગવાન વાસ્તવમાં શું કહેવા માગે છે કે પરમાત્માને, પરમાત્માના સાચા સ્વરૂપને જાણવા એમણે દેવતાઓ અને મહર્ષિઓ કહ્યું છે. મતલબ કે જેને આપણે પૂજીએ છીએ તે દેવતાઓ પણ આખરે તો એક સીમિત કાર્ય જ છે પરમાત્મા ઉપર ભાસતા. મહર્ષિઓ પણ તપસ્યા કરે, મહાઋષિ બને, પણ એ પોતે પરમાત્માના સાચા સ્વરૂપને નથી જાણતા, આત્મ સ્વરૂપે જાણે છે. દેહ રૂપે પરમાત્માના સાચા સ્વરૂપને આપણે કદી પણ ન જાણી શકીએ. ભગવાન અવિનાશી છે અને એટલે એ અજન્મા છે. જેમના જે વિનાશી છે એમના જન્મ અને મૃત્યુ ભાસે છે, પણ અવિનાશીના જન્મ પણ નથી હોતો અને મૃત્યુ પણ નથી હોતું. અને એ આ પહેલાં પણ મેં એક વિડીયોમાં કહ્યું હતું ને હજી તેરમા અધ્યાયમાં પણ કહીશ કે સર્વ વિનાશી વિકારી વસ્તુઓમાં કોઈ એક અવિનાશી તત્વ પરમનન્ટલી રહેલું હોવું જોઈએ, ત્યારે જ સૃષ્ટિ પણ અનાદિ છે એમ કહેવાય. સૃષ્ટિનો પણ કદી અંત નથી આવતો. પરમાત્માએ આ પહેલાં કહેલું જ છે કે ચૈતન્ય, પૂર્ણ ચૈતન્ય તત્વ અને અપરા પ્રકૃતિ બંને અનાદિ જ છે. ફરક એટલો જ છે કે પરા પ્રકૃતિરૂપ ચૈતન્ય તત્વ અવિકારી છે, અપરા જળ પ્રકૃતિ વિકારી છે, પણ છે તો અનાદિ જ. એટલે જો એને અનાદિ કહેવી કહી તો પછી એની અંદર કોઈ એક અવિનાશી તત્વ રહેલું હોવું જોઈએ, અવિકારી અવિનાશી.
તો જો આપણે આ શ્લોક સમજવો હોય તો એની જોડે આપણે દસમા અધ્યાયનો વીસમો શ્લોક પણ સાથે સાથે લઈએ કે જ્યાં ભગવાન એમ કહે છે કે સર્વ પ્રાણીઓના આદિમાં, મધ્યમાં અને અંતમાં હું જ છું. હવે આ પહેલાં આપણે એક સિદ્ધાંત જોઈએ, માંડુક્ય કારિકામાં પણ કયો છે અને શ્રીમદ્ ભાગવતમાં પણ કયો છે આ સિદ્ધાંત, કે આદ્યાવંતે છે યત નાસ્તિ વર્તમાને પી તત્તથા. અર્થાત જે આદિમાં નથી, જે અંતમાં નથી, એ મધ્યમાં એટલે કે વર્તમાનમાં અત્યારે પણ નથી. મધ્યમાં ભાસે છે, હોય એવું લાગે છે, પણ છે નહીં. આપણે એના ઉદાહરણ તરીકે એક જોઈએ એટલે તમને વધુ સમજણ પડશે આ શ્લોકની, કે માટીના ઘડો આદિમાં માટી જ હતો, અત્યારે પણ માટી રૂપ છે, અંતે નાશ પામીને પણ માટી જ રહેવાનો છે. તો આદિમાં અને અંતમાં તો માટી છે, ઘડો નથી. ઘડો ખાલી મધ્યમાં ભાસે છે. એટલે આદિ અને અંત, જે આદિમાં છે, જે અંતમાં છે એ જ સત્ય છે. મધ્યમાં તો ભાસવાનું જ હોય છે, એનું વાસ્તવિક અસ્તિત્વ હોતું નથી. જેમ કે ઘડાનું મધ્યમાં ભાસે છે, શરૂઆતમાં પણ એ માટી હતો, અંતે પણ એ માટી જ રહેવાનો છે, તો માટી સત્ય છે. ઘડો તો ઘડા નામની કોઈ સ્વતંત્ર અસ્તિત્વવાળી વસ્તુ નથી. તો એ સિદ્ધાંતના આધારે જ્યારે ભગવાન એમ કહે છે કે સર્વ પ્રાણીઓના આદિમાં, મધ્યમાં અને અંતમાં હું જ છું, તો જગત નામની તો કોઈ સ્વતંત્ર વસ્તુ જ નથી. આપણે ભગવાનના શબ્દોમાં શ્રદ્ધા રાખવી પડે. જેમ માટી ઉપર મધ્યમાં ઘડાનો આભાસ થાય છે, તેવી જ રીતે અવિનાશી અવિકારી પરમાત્મા ઉપર વિકારી વિનાશી જગતનો આભાસ થાય છે. જગત નામની કોઈ સ્વતંત્ર વસ્તુ નથી. હવે ભગવાને આ શ્લોક કેમ કહ્યો છે એની પાછળનો એક ઉદ્દેશ બતાવું કે ભગવાન અવિનાશી અને અનંત છે.
કોઈ સીમિત વસ્તુથી એ જાણી શકાય કે એમના દર્શન થઈ શકે નહીં. તો જે આદિમાં નથી, અંતમાં પણ નથી, એવા ઇન્દ્રિયો, મન, બુદ્ધિથી પરમાત્માને જાણી શકાય નહીં, અર્થાત પરમાત્માના દર્શન ના થઈ શકે. આપણે જે કંઈ દર્શન કરીએ છીએ એ પરમાત્માના આભાસી રૂપના કરીએ છીએ, પરમાત્માના સાચા સ્વરૂપના દર્શન શક્ય નથી. પરમાત્માના સાચા સ્વરૂપના દર્શન માટે દર્શન આત્મા દ્વારા જ થઈ શકે. એટલા માટે ઉપનિષદોમાં કહ્યું છે કે આત્મા ફક્ત આત્માથી જ ઓળખાય, સીમિત વસ્તુથી અનંત વસ્તુ ના ઓળખી શકાય કે ના જોઈ શકાય. તો આત્માથી જ આત્માની ઓળખાણ થઈ શકે. જે અત્યારે લોકો કહે છે કે મને પ્રભુના દર્શન થયા ને મેં પ્રભુનો અનુભવ કર્યો ને, એ બધો ટેમ્પરરી મન બુદ્ધિની એક સ્થિતિ છે, પરંતુ એ દર્શન નથી. કારણ કે મન બુદ્ધિ જડ છે. જડ વસ્તુ પોતે ચેતન વસ્તુ, ચેતન તત્વ પરમાત્માને ના જાણી શકે. જડ ઇન્દ્રિયો પરમાત્માને ના જોઈ શકે. આત્મા જ આત્માને ઓળખી શકે, જાણી શકે કે જોઈ શકે. તો મારા ભાઈઓ બહેનો, અત્યાર સુધી આપણે આ દેહ, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેથી જે કંઈ જાણ્યું છે તે બધું વિનાશી જ જાણ્યું છે. પરમાત્માના અજન્મા અવિનાશી સ્વરૂપને આપણે જાણતા નથી. પરમાત્મા હવે શું કહે છે એ હું કહું તમને. જીવાત્મા પરમાત્માનો અંશ છે, એટલે જ પરમાત્માની જેમ એ પણ અજન્મા અવિનાશી છે. પરમાત્મા એમ કહે છે, ભગવાન એમ કહે છે કે જે પોતાને અજન્મા અવિનાશી જાણે છે, મને જાણે છે અને પોતાને પણ અજન્મા અવિનાશી જાણે, તે સર્વ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. કેમ? કારણ કે પાપ પુણ્ય બધું જડ મેટરમાં છે, વિકારી વિનાશી વસ્તુઓમાં છે.
જીવાત્માને પાપ પુણ્ય સાથે કશું લાગતું વળગતું નથી. જ્યાં સુધી જીવાત્મા પોતાને જન્મ મૃત્યુશીલ દેહ સમજે છે ત્યાં સુધી જ કર્મો, કર્મફળો, પાપ પુણ્ય વગેરે છે. પણ એકવાર એ જ્યારે એની માન્યતા બદલાઈ જાય જ્ઞાન પ્રાપ્તિ કરીને કે નહીં, હું અજન્મા અવિનાશી છું, તો અજન્મા અવિનાશીને કશું જ પાપ પુણ્ય કર્મફળો વગેરે હોતા જ નથી. એ પહેલાંથી મુક્ત છે, નિય સદાય મુક્ત છે, નિત્ય મુક્ત છે. તો આત્માના જ્ઞાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન આ ભગવદ્ ગીતા આપણને એટલા માટે કહી રહ્યા છે કારણ કે ભગવાને તો એમનો ઉદ્દેશ ત્રીજા અધ્યાયના પહેલા શ્લોકમાં જ કહી દીધેલો કે જ્ઞાન કર્મ કરતાં ચડિયાતું છે. એટલે ભગવાન આખી ભગવદ્ ગીતામાં જ્ઞાન વિશેની જ ચર્ચા કરી રહ્યા છે. ભલે લોકો એમ કહે કે ભગવદ્ ગીતામાં કર્મયોગ છે, ભગવદ્ ગીતામાં ભક્તિયોગ છે, હા છે. ભગવાને એમને સાધનો તરીકે ચર્ચા, એમની સાધનો તરીકે ચર્ચા કરી છે, જ્ઞાન તરીકે ચર્ચા નથી કરી. ઇવન તેરમા અધ્યાયમાં પણ ભગવાન જ્ઞાનની વાતો કરશે, પણ એ પણ વાસ્તવમાં તો જ્ઞાનના સાધનો છે, જ્ઞાન પ્રાપ્તિના, જ્ઞાન નથી. જ્ઞાન તો ભગવાને સાતમા અને નવમા અધ્યાયમાં કહ્યું. તો જે આત્મજ્ઞાની માણસ છે, જે પોતાના આત્માને અજન્મા અવિનાશી જાણે છે, તે સુખ દુઃખ, પાપ પુણ્ય, લાભ હાનિ, માન અપમાન વગેરે સર્વથી ઉપર ઉઠી જાય છે. કારણ કે આ બધા જન્મ અને મૃત્યુને આધીન દેહને લગતા છે, એના પોતાના તો નથી. હા, એ આ દેહમાં વસેલો છે ત્યાં સુધી એ બધું જુએ છે, પણ એ આત્મા રૂપે હવે રહે છે તો એ સાક્ષી તરીકે જોવે છે. અને સાક્ષી લાભ હાનિ માન અપમાન વગેરેથી વિચલિત નથી થતો, એ ફક્ત ને ફક્ત વિટનેસ છે. તો મારા ભાઈઓ બહેનો, અત્યારે આપણે આ વિભૂતિ યોગની ચર્ચા વિભૂતિ યોગની ચર્ચા કરી રહ્યા છે. હવે આપણે જ્યારે વિભૂતિઓની વાત કરીએ છીએ ત્યારે આપણા મનમાં એક જ વસ્તુ આવે છે કે આપણને જે ઇન્દ્રિયોથી દેખાય છે કે આ આ મહાન વસ્તુ છે, કે આ મહાન વ્યક્તિ છે, તો ભગવાન હવે આગળ એમ કહે છે, એ આપણે આવતા વિડીયોમાં જોઈશું, કે ફક્ત હું બાહ્ય જગત રૂપ છું એટલું જ નહીં, આંતર જગત રૂપ આંતરિક ભાવો એટલે કે વિચારો અને લાગણીઓ પણ હું જ છું.
એ આપણે આવતા વિડીયોમાં જોઈશું. મારા ભાઈઓ બહેનો, જો તમે ખાલી શ્લોકો વાંચી જવા માગતા હો તો વાંચી જાઓ, મને વાંધો નથી. પણ જો તમે ભગવદગીતા કહેવા પાછળનો સાર, ઉદ્દેશ અને ડિટેલમાં જાણવા માગતા હો તો મારા વિડીયો સાંભળતા રહો, તમને કોઈ નહીં કહે. ભગવદગીતા હું તમને જે રીતે ઉપનિષદોના સાર સાથે ડિટેલમાં કહું, કોઈ નહીં કહે, એની હું તમને ગેરંટી આપું છું. તો તમે સાંભળતા રહેજો અને તમારા જે મિત્ર મંડળમાં જેમને ગીતા જ્ઞાનમાં રસ હોય, જિજ્ઞાસા હોય, એમને પણ સાંભળવાનું કહેજો. મને વ્યૂ કે લાઇકની પડી નથી, નહીં તો હું સ્ટુડિયો બનાવીને કે હાઈફાઈ કેમેરાથી આ વિડીયો ચેનલ ચલાવતો હોત કે વિડીયો બનાવતો હોત. હું મારા મોબાઈલ ઉપર બનાવું છું, કારણ કે મારે મારું કમિટમેન્ટ છે કે હું ભગવદગીતા એક વખતે કહીશ, ભગવદગીતાનો પ્રચાર કરીશ. તો હવે આપણે આવતો વિડીયો સાંભળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.